સુરતની કે જ્યાં ફોર સીટર પ્લેનના નામે 3.60 લાખ ડોલર પડાવનાર NRIની ધરપકડ કરાઈ છે. યુએસના ટેક્સાસમાં સ્થાયી થયેલા વલસાડના ધરમપુરના વતનીએ પોતાની જ કંપનીમાં વાસ્તવિક કરતાં ઊંચી કિંમતે ડીલ કરાવી પેમેન્ટ લઈ લીધું. અમેરિકાના વિનાશક વાવાઝોડામાં પ્લેનને નુકસાન અંગે ઇન્સ્યોરન્સ કંપનીને ક્લેમ કરતા કિંમત અંગે ભાંડો ફૂટ્યો. લુકઆઉટ નોટિસને આધારે કાર્તિકેય ગરાસિયા મુંબઈ એરપોર્ટ પર ઉતરતા ઉમરા પોલીસે તેની ધરપકડ કરી 2 દિવસના રિમાન્ડ મેળવ્યા છે.
જેમાં વેન્ચુરા કંપનીમાં કામ કરતા કાર્તિકેય શંકરલાલ ગરાસિયા, જે સીઈઓ તરીકે કામ કરતા હતા અને વેન્ચુરા કંપનીને એક એરક્રાફ્ટ ખરીદવાનું હતું અને પોતે એમણે એમ કહેલું કે મારી ગોલ્ફ એરો કરીને કંપની છે અમેરિકામાં, એમના થ્રુ હું તમને અપાઈ દઈશ એરક્રાફ્ટ. એના અનુસંધાને વેન્ચુરા કંપનીએ એમને 5,25,000 ડોલર, યુએસ ડોલર એના ખાતામાં ટ્રાન્સફર કરેલા. જે અનુસંધાને એ વેન્ચુરા કંપનીએ પાછળથી એમને ડિલિવરી નહીં થતા એરક્રાફ્ટની અને આને ગલ્લા તલ્લા કર્યા બાદ ગુનો દાખલ થયેલો છે.